સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ દ્વારા રવિ સભા સહજાનંદ જ્વેલર્સ નડિયાદના યજમાન પદે યોજાઈ હતી. આ રવિ સભાના વક્તા પદે કુંડળવાળા પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામીએ વડતાલ મહિમાની કથાનું મધુર રસપાન કરાવી ભક્તોને ભાવ વિભોર કરી દીધા હતા. આ પ્રસંગે પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહજી જાડેજા એ હાજરી આપી હતી. પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામીએ હિંડોળા ઉત્સવનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે મુખ્ય કોઠારી શ્રી દેવપ્રકાશ સ્વામી, શ્રી વલ્લભ સ્વામી, શ્રી સંત સ્વામી અતાણાવાળા, બ્રહ્મચારી હરિસ્વરૂપાનંદજી ઉપસ્થિત રહ્યા હતા. રવિ સભાના વક્તા પદે પૂજ્ય શ્રી જ્ઞાનજીવનદાસ સ્વામીએ વડતાલ મહિમાની કથાનું રસપાન કરાવ્યું હતું. શ્રોતાઓને ભાવ વિભોર કરી દીધા હતા. આ પ્રસંગે શ્રી દેવપ્રકાશ સ્વામી, પૂજ્ય શ્રી સંત સ્વામી, પૂજ્ય નૌતમ સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે રાજ્યના માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાનું શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામી, ચેરમેન ડૉક્ટર સંત વલ્લભ સ્વામી, મુખ્ય કોઠારી દેવપ્રકાશ સ્વામી, સત્સંગ મહાસભાના પ્રમુખ નૌતમ સ્વામી દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં હરિભક્તો, ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી હતી. આ પ્રસંગે મહાઆરતી અને રાસ પણ યોજાયા હતા. સમગ્ર સભાનું સંચાલન પૂજ્ય સ્વામીએ કર્યું હતું. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.